અબડાસા તાલુકાના ભારાપર ખાતે ત્રિવેણી ઉત્સવનું ભવ્ય આયોજન. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના ભારાપર ખાતે ગ્લોબલ કચ્છ પ્રેરિત શ્રી ભારાપર ભાનુશાલી મહાજન અને શ્રી ભારાપર પ્રગતિ મંડળ દ્વારા ત્રિવેણી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ઉત્સવ વિવિધતામાં એકતા, જળ છે તો જીવન છે અને દેશ એક ઉદ્દેશ એક જેવા સંદેશાઓ સાથે પ્રેરિત હતો. ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ કચ્છને પાણીદાર અને હરિયાળું બનાવવાનો સંકલ્પ હતો. આ ઉત્સવમાં પંચાવન જેટલી વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો અને પાણી બચાવવાના સંકલ્પ સાથે એક વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન એકવીસ હજાર જેટલા બંધ બોર રિચાર્જ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો, જેમાંથી હાલ છ હજાર જેટલા બંધ બોર રિચાર્જ માટે આવ્યા છે. સાથે પચાસ હજાર વૃક્ષારોપણ અને કચ્છની સાત નદીઓની સાફ સફાઈ કરી જીવંત કરવાના મહાન કાર્યોનો આરંભ કરવામાં આવ્યો. ઉત્સવમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા. સાથે પ્રફુલભાઈ પાનસરિયા, પ્રભારી મંત્રી કચ્છ જિલ્લા ભાજપ, વિનોદભાઈ ચાવડા, સાંસદ કચ્છ તેમજ મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપ, દેવજીભાઈ વરચંદ, પ્રમુખ કચ્છ જિલ્લા ભાજપ, જનકસિંહ જાડેજા, પ્રમુખ કચ્છ જિલ્લા પંચાયત, પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય અબડાસા, કેશુભાઈ પટેલ, ધારાસભ્ય ભુજ, ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય અંજાર, અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય માંડવી અને વિવિધ સંતો મહંતો હાજર રહ્યા. ત્રિવેણી ઉત્સવ દરમિયાન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા કચ્છની પ્રગતિ અને પર્યાવરણ સુરક્ષાના સંકલ્પો પ્રત્યે આહવાન કરવામાં આવ્યું. આ ઉત્સવ કચ્છના ભવિષ્ય માટે એક સશક્ત પગથિયું સાબિત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો. સંપૂર્ણ કાર્યક્રમમાં સ્થાનિક લોકોનો પણ ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો અને એકતાની ભાવનાથી પાણી બચાવવાના અને વૃક્ષો વાવવા જેવા પવિત્ર કાર્ય માટે સૌ સાથે મળી આગળ વધવાની પ્રતિજ્ઞા લીધી.
વિશાલ મહેન્દ્ર ગડા છે. હું ગામ ખારવા, અબડાસા તાલુકાનો છું. હાલે બોમ્બે રહું છું, પણ અહીંયા ખાસા ટાઈમથી ખેતી કરું છું. અને આ જે ગ્લોબલ કચ્છ જે આ અમે જે મુવમેન્ટ ચાલુ કરી છે એ આપણા ભારાપરના ગોવિંદભાઈને મેં સાથે મળીને આ મુવમેન્ટ ચાલુ કરી છે. હાર્દિકભાઈ હવે મામણિયા એમના પ્રેસિડેન્ટ છે. તો આખું અમે ત્રણ ચાર વર્ષથી પાણીની ઉપર કામ કરી રહ્યા છે, વૃક્ષારોપણ છે એની ઉપર કામ કરી રહ્યા છે, ગૌ આધારિત ખેતી કઈ રીતે કરવાની એની ઉપર કામ કરી રહ્યા છે. તો આ તમે જોશો, સદભાવના ટ્રસ્ટ જે આ કચ્છમાં આવ્યું છે, તો એ ખારવાથી અમે જે ચાલુ કરેલું અઢાર સાલ ઝાડથી, એ હમણાં વિકસિત થઈને હવે આખા તમે કચ્છમાં ઝાડો જોઈ શકો છો. એ જ રીતે અમે જે ખારવાનું ગામ છે, અમારી ફેમિલી અડોપ્ટ કર્યું છે ગડા પરિવારે, અને ભારાપરનું જે પણ અહીંયા ડેવલપમેન્ટ તમે જોઈ શકો છો તો એ ગોવિંદભાઈની ફેમિલીએ અડોપ્ટ કર્યું છે અને અહીંયા ઘણું બધું કામ થઈ રહ્યું છે. તો આ જે છે પાણીના ઉપર આપણે ઘણા બધા કામ કર્યા છે અને હવે મુવમેન્ટ ઘણા આપણે અમારા જે રીતે ખારવા ગામમાં ચેક ડેમ, તરાઈ આ બધી કરી છે, પણ હવે કંકાવટી ડેમનું પણ બહુ મોટું પ્રોજેક્ટ છે જે કરવું છે આપણને. ને અહીંયા પણ જે રીતે આજે વાત થઈ કે આપણા ત્યાં જેટલી નદીઓ છે, જેટલા ડેમ છે, એના ઘણા બધા કામો બાકી છે. એટલે એ જ આપણે રિક્વેસ્ટ લઈને પાટીલ સાહેબ પાસે ગયેલા, બધા પ્રોજેક્ટ રિપોર્ટ્સ આપણે એમને આપ્યા છે કે ઘણા બધા કચ્છમાં કામ કરવા છે આપણને. તો ખાલી અમારા પરિવારો કે ખાલી ડોનેશનથી કામ નહીં થાય, ગવર્મેન્ટની પણ આની અંદર સપોર્ટ જોશે. એ ભલે સુજલમ સુફલમમાં પણ આપણને જે પણ સહાય આપે છે અને ઘણા બધા આવા ટ્રસ્ટ જે છે, આખા ટ્રસ્ટ છે, મેગા ટ્રસ્ટ છે, એવા ઘણા બધા ટ્રસ્ટ પણ આપણને કામ આવે છે. પણ એક ગવર્મેન્ટનું એક ફૂલ સપોર્ટ મળે, જે રીતે કે આજે આપણે આવ્યું કે ભાઈ હજાર બોરવેલ આપણે વિનોદભાઈ ચાવડા એમપી ફંડથી આપણને આપવાના છે, છસો છસો બોરવેલ જે બધા સીએસઆર ફંડમાંથી બીકેટી ટાયર છે કે આપણા વેલ્સપન છે, ટાટા પાવર છે, એ બધા આપણને આપવાના છે. પણ આ છસોનો આંકડો પણ બહુ ઓછું છે, જે આપણા પાટીલ સાહેબે કીધું છે કે આ બધી કંપની છ છ હજાર બોરવેલ આપણને આપી શકે છે. એટલે આ ભલે એક પહેલ હમણાં ચાલુ થશે અને જે પાટીલ સાહેબનું વિઝન જે છે, મોદી સાહેબનું વિઝન જે છે કે આ વર્ષે લાખ બોરવેલ એમને કમ્પ્લીટ કરવા છે, તો એ આપણે જોશું કે કચ્છમાંથી વધુમાં વધુ કઈ રીતે આપણે બોરવેલ એમને કરાવી આપીએ, એ આપણે આ પહેલમાં આગળ વધશું.
કચ્છ ગ્લોબલ પ્રેરિત અને કચ્છ મિત્ર એટલે સુખનું સરનામું એમના દ્વારા આયોજિત શ્રી ભારાપર ભાનુશાલી મહાજન અને ભારાપર પ્રગતિ મંડળ દ્વારા આજે અહીંયા ભારાપર મુકામે જંગલમાં મંગલ, જેની કચ્છને ખાસ જરૂરિયાત છે. જલ હે તો જીવન હે, પણ કચ્છમાં તો પાણી જ નથી અને પાણી વગરનું આ સૂનું કચ્છ આપણે સમજીએ છીએ. ઘણા વર્ષોથી આપણા વડીલો આ કચ્છને મૂકવું પડ્યું, જેના કારણે એ હવે કાંઈ એમાં બોર્ડરનો જિલ્લો છે, હવે કાંઈ એમાં ફેરફાર ન થાય, હવે કોઈ એમાંથી પ્રજા કોઈ એનાથી સ્થળાંતર સ્થળાંતર ન કરે એના માટે આ જે ઝુંબેશ ઉપાડી છે અમારા આખા કચ્છના ગ્લોબલ ટીમના અમારા જે બધા મહાનુભાવો છે એ કચ્છ મિત્ર, અને એમાં એના અનુસંધાને આજ આપણી પાસે ભારત સરકારના જલમંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ એવા સૌના અમારા રાહબર એવા સી આર પાટીલ સાહેબ જ્યારે પધારી રહ્યા છે, ત્યારે હું ભાનુશાલી સમાજ દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ ભાનુશાલી, સમગ્ર ભાનુશાલી સમાજ વતી એમને હાર્દિક સ્વાગત કરું છું. આપ પત્રકારો પણ છેલ્લા ઘણા સમયથી સૌ આ કાર્યમાં લાગી રહ્યા છો, જેના કારણે જન જન આ આંદોલન થઈ રહ્યું છે, ઘર ઘર મેસેજ પહોંચી રહ્યા છે, જેના કારણે આજે વિશાળ સંખ્યામાં ત્યાં લોકો આવશે એવી મને આશા છે. જ્યારે આપ સૌ એટલી બધી મહેનત કરી રહ્યા છો, અમારા ભાનુશાલી સમાજના અમારા હિરલા એવા ગોવિંદભાઈ મંગે જે આ કાર્યમાં જેમણે ભેખ લઈ લીધો છે, ઘણા બધા જૈન સમાજના આગેવાનો પણ આમાં ઓતપ્રોત છે. કચ્છ મિત્રના અમારા મેનેજિંગ ટ્રસ્ટી એવા મામોત્રાભાઈ પણ, મામણીયાભાઈ પણ એમાં એકદમ એક્ટિવ છે. આપ સૌ જ્યારે અહીંયા આ પધારી અને જ્યારે આ બધું રિલીવર કરી રહ્યા છો ત્યારે આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું. સમગ્ર કચ્છને અહીંયાથી આહવાન કરું છું કે આ પ્રોગ્રામ છે એ આપણો છે, એ કચ્છ ગ્લોબલનો નથી. કારણ કે જેની આપણે કચ્છમાં મેઇન જરૂરિયાત છે એ પ્રશ્ન ઘણા સમય પછી કોઈ ઉપાડ્યો હોય તો આ કચ્છ ગ્લોબલ ધન્યવાદને પાત્ર છે, એની ટીમ ધન્યવાદને પાત્ર છે. આપ સૌ જ્યારે અહીંયા પધારો છો ત્યારે એક ભાનુશાલી સમાજ વતી હું આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીશ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. જય ઓધોરામ, જય વાડરામ.
ખત્રી સુમાર, હું નિરોણા ગામથી આવું છું અને હું રોગન આર્ટનું આર્ટિસ્ટ છું. આ અમારું વારસાગત ચારસો વર્ષથી પરંપરા અમારા ગામમાં ચાલે છે અને હાલે અહીંયા ભારાપર ગામમાં, અબડાસા તાલુકામાં અમે લોકોને લાઈવ ડેમો માટે બોલાવે છે. અહીંયા મહાનુભાવ આવવાના છે એટલા માટે એ લોકોને કલા અમારી બતાવવાની છે. અને ઘણા વર્ષોથી અમારા પરિવારમાં આ કલા છે. એરંડિયું તેલ આવે છે, એને રોગન કહેવાય છે, પર્શિયન શબ્દ છે. એને ઉકાળી ઉકાળી અને રબડ જેવું ફોર્મમાં કરીએ છીએ. એના સાથે માટીના કલર એડ કરી અને આ કલાની વિશેષતા એ છે કે કપડાં ઉપર દોર્યા વગર ફ્રી હેન્ડ બને છે. અને અમારો પરિવાર આની અંદર દસથી બાર મેમ્બરો છીએ જે આ વ્યવસાયમાં જોડેલા છીએ અને ઘણા બધા અમારા પરિવારમાં નેશનલ, ઇન્ટરનેશનલ, સ્ટેટ લેવલના બાવીસ જેટલા પ્રાઇઝ મળેલા છે. આ કલા ક્ષેત્રમાં કચ્છમાં મારા મોટા ભાઈ છે શ્રી અબ્દુલ ગફુરજી, એણે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી પણ અર્પણ કરવામાં આવે છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.